તો મિત્રો પોગી ગયા છે ઘરે અને નેક્સ્ટ લેવલનો વરસાદ છે હો ભાઈ, કાંઈ ઘટે નહીં. ને કેવો વરસાદ પડ્યો છે, આખી નદી નાળા આખા ફાડી નાખ્યા છે ને બહુ એટલે બોલ બહુ રાખેલા પૂર આવ્યું છે. અને જોઈએ આપણે ઘરે એક નેરડી આવે છે, એ આવે છે કે નહીં. આપણે તો લઈ લીધા છે બૂટને ને બધા એને રેનકોટને હાથમાં જ છે. રેનકોટ પહેરવાની કંઈ જરૂર તો પડી નથી, અમે કીધું રેનકોટ નથી પહેરવો, તો રેનકોટને બૂટ અટાણ લઈ લીધા હાથમાં, નકર ખોટા પલળ છે ને તો હેરાન થાવું. ને પાછા આ વરસાદના હુકવવા ને ભાઈ વાત જ આવે છે, કારણ કે આમાં હુકાય નહીં. હવે આમાં બધું હરખું જોઈને હાલવું પડે, કારણ કે ભાઈ એરું વીસી જીવ જંતુનું બહુ ધ્યાન રાખવું પડે આમાં, કારણ કે ચોમાસું આવે ને એટલે જીવ જંતુ પણ આવી જાય. તો સારું, હવે આપણે જઈએ ઘરે ને જોઈએ શું છે શું નહીં. ને તો અહીંયા પાણી તો ભરાઈ ગયો ભાઈ, ફૂલ ભરાઈ ગયું છે, જોઈ લો. આ અમારે આ નેરડી આવે એના બીજા કોરથી આ છે, ઓલી ઘર અમારે તો નેરડી બહુ આવી છે ભાઈ. તો વરસાદ બહુ છે હો ભાઈ, ભાઈ પૂર તો બહુ આવ્યું છે હો, જોઈ લો. આખો કે રસ્તો અમારો ઘરનો છે ને, આખો રસ્તામાં પાણી પાણી થઈ ગયું છે મિત્રો, એટલે લગી છે પાણી, જોઈ લો. અડધું પાણી ડૂબી જાય. ઓહો, ડેલામાં તો કંઈ દેખાય એમ એમ, તમે જોઈ લો. ડેલા બધા રાડા ને એ બધું અટકીને પડ્યું છે. આહાહાહા.